વર્લ્ડ ચેનલ પર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાના છીએ કે કરારકીય સમયગાળા દરમિયાન અવસાન પામનાર વર્ગ અને 3 અને 4ના ફિક્સ પગારના કર્મચારીઓના આશ્રિતોને, આશ્રિત કુટુંબને ઉચ્ચક નાણાકીય સહાય ચૂકવવા બાબત. માની લો કે કોઈ કરાર ઉપર વ્યક્તિ છે અને એ અવસાન પામે છે, તો એના વારસદારોને શું સહાય મળે, તો એ બાબતની આજે વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં દરેક મિત્રોને વિનંતી કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને શેર કરી લો. તો આપણે સીધા ઠરાવ ઉપર જ આપણે આવી જઈએ છીએ. તો ઠરાવમાં એવું લખ્યું છે કે રાજ્ય સરકારની વિવિધ કચેરીઓમાં ખાતેની નિયમિત જગ્યા ઉપર ફિક્સ પગારની નીતિ અન્વયે કરાર ધોરણે નિમણૂક પામેલ વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓના ફિક્સ પગારની સેવા દરમિયાન 12/10/2023 કે ત્યારબાદ અવસાનના કિસ્સામાં 14 લાખની ઉચ્ચક સહાય, નાણાકીય સહાય ચૂકવવાની રહેશે. 2. સામાન્ય વહીવટ વિભાગના તારીખ 20/7/2017ના ઠરાવ તેમજ ત્યારબાદના સંદર્ભો વખત થયેલ ઠરાવોની અન્ય તમામ જોગવાઈઓ સર્વ જોગવાઈઓ યથાવત રહેશે. બરાબર. તો હવે આપણે આ આખે આખો પરિપત્ર એ સમજવાની કોશિશ કરીશું કે આ હવે આ પરિપત્ર સામાન્ય વહીવટ વિભાગનો છે.
હેલો, એ મને ઓલું સેટેલાઇટ નંબર મળશે, કોન્ટેક્ટ નંબર? આરોમાંથી જ કરે, પણ આરોમાં કંઈ રિપ્લાય મળતો નથી. મેસેજ નથી ઉપડતા. બે ત્રણ રિંગ કરી, મેસેજ નાખ્યો પણ રિપ્લાય કંઈ આવ્યો નહીં. મેસેજ જોયો ખરો, રિપ્લાય કંઈ આવ્યો નથી. સેટેલાઇટ નંબર કંઈ. Okay okay.
તો આ બધા પરિપત્રો છે એ સરકારશ્રીના ઉચ્ચ વચાણ ક્રમ નંબર પર રાજ્ય સરકારની વિવિધ સેવાઓમાં ફરજ પર બજાવતા નિયમિત કર્મચારી પૈકી ચાલુ નોકરી અવસાન પામનાર વર્ગ 3 અને 4ના કર્મચારીઓ
હલો, ના હવે આવે છે.
છે
એ હા વાહ.
ચૂકવવા અગ્રતા ક્રમ આપવામાં આવેલ છે. ત્યારબાદ 16/2 1/4/16 ત્યારબાદ અવસાન પામનાર વર્ગ 3, 4ના કર્મચારીઓને એ 8 લાખ રૂપિયા છે.
હલો, અચ્છા, અહીંયા કોઈ ઓફિસ છે આપણે? હા, તો હવે તો કાલે થશે ને ડિલિવરી? ઓકે મેડમ, કાલે કરાવી ને. Okay okay madam, thank you.
તો 1/4/2016 કે ત્યારબાદ ચાલુ નોકરી અવસાન પામનાર કાયમી કર્મચારી હોય વર્ગ 3, તો એમને 8 લાખ રૂપિયા આવે છે, બરોબર.
Hello Dharmabhai, ગાડી લેટ પહોંચી હતી એટલે આજનો પેન્ડિંગ છે, કાલમાં મળી જશો.
વર્ગ 4ના પગારના કર્મચારી નાણાકીય સહાય ચૂકવવાની નીતિઓ દાખલ
હા હા, નાખી છે. હા હા, લાઈન ઉપર.
પછી ત્યારબાદ 24/9/2022 ત્યારબાદ ચાલુ નોકરી અવસાન પામનાર વર્ગ
ના ના, હા, કહી દેજો. હા, સેફ જ છે, કોર છે, એમ ગેરમાર્ગે સમજાય. ઓકે.
ના આશ્રિતના કુટુંબોને એ 14 લાખની સહાય કરવામાં આવી હતી. 29/10/2022 કે ત્યારબાદ અવસાન પામનાર વર્ગ 3ના ફિક્સ પગારના જે કર્મચારી હતા તો એમને એ 7 લાખની ઉચ્ચક સહાયની નીતિ દાખલ કરવામાં આવી હતી. તો ફિક્સ પગારના કર્મચારીઓની સેવા દરમિયાન અવસાનના કિસ્સામાં તેઓને આશ્રિત અન્ય કોઈ નાણાકીય લાભો મળવા પાત્ર નથી, જેથી ફિક્સ પગારની નીતિ કરણ ધોરણે નિમણૂક પામેલા અવસાનના કિસ્સામાં ઉચ્ચક સહાયની રકમમાં એ વધારો કરવામાં આવ્યો છે. અને એ 12/10/2023 બાદ અવસાન પામેલા વર્ગ 3, 4ના જે કર્મચારીઓ છે એને 14 લાખ ઉચ્ચક સહાય ચૂકવવાની રહે છે, બરોબર. તો આ પરિપત્રમાં બે સરખામણી કરવામાં આવી હતી કઈ કે ભાઈ કાયમી કર્મચારીને કેટલા મળતા હતા, પછી એના પછી 29/10/22માં જે કર્મચારી હતા જે ફિક્સ પગાર ઉપર એમને 7 લાખ મળતા હતા. પછી ધીમે ધીમે એમાં બીજી સરસ મજાનો પરિપત્ર થયો છે, 12/10/23 પછી અવસાન પામેલા હોય તો એમને 14 લાખ મળવાપાત્ર છે.
શું નતું બેન?
આશા છે કે બધાને માહિતી ગમી હશે. ગમી હોય તો શેર કરજો. જય હિન્દ, જય ભારત.